નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજ્ય સરકાર ગુજરાતમાં ત્રણ નવા જિલ્લાઓની રચના કરવાનું વિચારી રહી છે. જો તેમ થાય તો રાજ્યમાં કુલ છત્રીસ જિલ્લા થશે. જુઓ અહેવાલ. રાજ્યમાં નવા ત્રણ જિલ્લાની રચના કરવા માટે રાજ્ય સરકારમાં હાલ ત્રણ વિચારણા ચાલી રહી હોવાનું જાણવા મળે છે. નવા ત્રણ જિલ્લાની જો રચના થાય તો ગુજરાતમાં જિલ્લાની સંખ્યા વધીને છત્રીસ થઈ જશે. બનાસકાંઠા અને kutch અને પાટણ જિલ્લામાંથી આ ત્રણ નવા જિલ્લાની રચના કરાય તેવી શક્યતા છે. રાજકીય લેવલે ચાલતી ચર્ચા મુજબ રાજ્યના તેત્રીસ જિલ્લા ઉપરાંત ત્રણ નવા જિલ્લાની રચના કરાય તે માટે રાજ્ય સરકારના ઉચ્ચ લેવલે હાલ વિચારણા શરૂ થઈ છે. વધતી જતી વસ્તી અને જિલ્લો બહુ મોટો હોય તો લોકોને અગવડ ના પડે તે સહિતના વિવિધ હેતુસર ત્રણ નવા જિલ્લા રચાય તેવી શક્યતા છે. ચાલતી ચર્ચા મુજબ kutch, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાંથી ત્રણ નવા જિલ્લાની રચના કરાઈ શકે છે. દર્શક મિત્રો, લઈએ થોડી સેકન્ડનો બ્રેક, ફરી મળીએ સમાચારોમાં.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
ચાલતી ચર્ચા મુજબ ahemdabad અને સુરેન્દ્રનગર જિલ્લામાંથી વિરમગામ નવો જિલ્લો બની શકે છે, જ્યારે મહેસાણા અને ગાંધીનગર જિલ્લાનું વિભાજન કરીને વડનગર જિલ્લો બની શકે છે. તો બનાસકાંઠા, પાટણ અને kutch જિલ્લાના કેટલાક હિસ્સામાંથી રાધનપુર નવો જિલ્લો બની શકે છે. ઉપરાંત kutch, બનાસકાંઠા અને પાટણ જિલ્લામાંથી થરાદ જિલ્લાનું પણ અસ્તિત્વ આવી શકે છે. નવા જિલ્લાની રચના માટે હજી તો વિચારણા ચાલી રહી છે. gujarat બે હજાર તેરમાં સાત નવા જિલ્લાની રચના કરાઈ હતી, જેથી ગુજરાતમાં હાલ તેત્રીસ જિલ્લા અસ્તિત્વમાં છે. હવે જો નવા જિલ્લા ઉમેરાય તો જિલ્લાની સંખ્યા વધીને છત્રીસ થઈ શકે છે. ડિવાઇન લાઈફ હોસ્પિટલ, આદિપુર, તારીખ અઠ્યાવીસ નવ બે હજાર ચોવીસ શનિવારે સવારે દસથી એક વાગ્યા સુધી L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site મધ્યે નિષ્ણાંત ડોક્ટરો મળી શકશે. નામ લખાવવા સંપર્ક કરો mobile number nine five five eight zero six eight eight five seven. Doctor Kushal Patel, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, કમળો, લીવરના રોગો, લીવર સિરોસિસ, પેટમાં પાણી ભરાવું, પેટમાં દુખાવો, સ્વાદુપિંડમાં સોજો, ઇન્ફેક્શન અને ડૉક્ટર આદિત્ય પંડ્યા, ફેફસાના રોગોના નિષ્ણાંત.
ટીબી ન્યુમોનિયા અસર હોય, કેમેરા દ્વારા ફેફસાની બ્રોન્કોસ્કોપીની સલાહ આપેલ હોય, વારંવાર કફ, ઉધરસ, ખાંસી થઈ જતી હોય, એલર્જી, અસ્થમાની બીમારી હોય, પંપ ઇન્હેલર દવાઓ લેવી પડતી હોય, બીડી, સિગરેટ, ધૂમ્રપાન સંબંધિત બીમારી હોય, મોટેથી બોલતા નસકોરા, દિવસ દરમિયાન અતિશય ઊંઘ આવવાની બીમારી હોય, ફેફસાના પડ આવરણમાં પાણી ભરાતું હોય, કોરોના પછીથી ફેફસાને લગતી તકલીફો હોય વગેરેમાં આ બંને ડોક્ટરો ડિવાઇન લાઈફ હોસ્પિટલ આદિપુરમાં ફૂલ ટાઈમ અવેલેબલ છે. દર્શક મિત્રો, આજે તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.